અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. બલ્ગેરિયન યુવતી દુષ્કર્મ કેસમાં વળાંક. રિટાયર્ડ ડીજીપી કેશવકુમાર પોલીસ કમિશનર ઓફિસમાં નિવેદન આપવા હાજર થયા છે. પોલીસ કેશવકુમારને આ કેસમાં તેમની ભૂમિકા અંગે જવાબ આપવા માટે બોલાવાયા હતા. ઉલ્લેખનીય છે કે કેશવકુમાર નિવૃત્ત થયા પછી કેડિલા ફાર્મા સાથે સંકળાયેલા હતા. બલ્ગેરિયન યુવતીએ રાજીવ મોદી સામે જાતીય શોષણની ફરિયાદ કરી છે. ફરિયાદને દબાવી દેવા માટે કેશવકુમારની ભૂમિકા હોવાનો આક્ષેપ પોતાના એફિડેવિટમાં કર્યો હતો. અમદાવાદમાં સોસાયટીના ગેટ પર બેઠેલ સિક્યુરિટી ગાર્ડને કાર ચાલકે ઉડાવ્યો. પ્રાપ્ત વિગતો પ્રમાણે લાંભાના ઇન્દિરાનગરમાં રહેતા મોહિત કાલમા કે ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તેમની ફરિયાદ પ્રમાણે ગઈકાલે તેમના કાકાના દીકરા ઓમ કાલમાએ ફોન કરીને જણાવ્યું હતું કે તેમના પિતા રાત્રે 8એક વાગે નોકરી પર ગયા હતા. તેમના ફોનથી કોઈ અજાણી વ્યક્તિનો ફોન આવ્યો હતો. તેણે જણાવ્યું હતું કે તમારા કાકા નીલકંઠ રેસિડેન્સીના મેઇન ગેટ પર બેઠા હતા. તે દરમિયાન સોસાયટીમાં અંદર આવતી એક વેગનાર કારના ચાલકે અકસ્માત સર્જ્યો. અમદાવાદમાં ગુનાખોરીનો વ્યાપ વધ્યો. અમદાવાદમાં હવે ગુનાખોરીનો વધતો વ્યાપ લોકોને ફફડાવી રહ્યો છે. ગુનેગારોને પોલીસનો કોઈ ડર જ રહ્યો નથી. શહેરમાં 5 લાખ રૂપિયાની લેતી દેતીમાં એક વેપારીનું અપહરણ કરીને ત્રણ શખ્સોએ તેને માર માર્યો હતો. કડી પાસેના ખેતરમાં લઈ જઈને તેને ઓરડીમાં પૂરી દીધો હતો. ત્યારબાદ તેની પાસે 5 લાખ રૂપિયા માંગ્યા હતા. ત્રણેય શખ્સોએ વેપારીને ધમકી આપી હતી કે આ વાત કોઈને કહીશ તો તને જાનથી મારી નાખીશ. અપહરણકર્તાઓની ધમકીથી ડરીને વેપારીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે શહેરના ચાંદલોડિયા વિસ્તારમાં રહેતા જીતેન્દ્ર પંચાલે સોલા પોલીસ સ્ટેશનમાં વિપુલ રબારી સહિત બે લોકો સામે અપહરણ તેમજ મારામારીની ફરિયાદ કરી છે. આઈટીઆઈમાં મહિલાઓની ભરતીમાં ઉછાળો. ગુજરાતમાં વર્ષ 2023માં મહિલાઓ માટે ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ્સમાં પ્રવેશ મેળવનારી મહિલાઓની સંખ્યામાં જબરદસ્ત ઉછાળો જોવા મળ્યો છે. તો ગુજરાતના Directorate of Employment and Training દ્વારા પૂરા પાડવામાં આવેલ આંકડાઓ મુજબ વર્ષ 2023માં મહિલાઓની ભરતીમાં 24%નો ઉછાળો જોવા મળ્યો છે. જે મુજબ રાજ્યમાં આવેલી 19 મહિલા આઈટીઆઈમાં 5049 મહિલાઓએ પ્રવેશ મેળવ્યો હતો. 3 વર્ષમાં અમદાવાદમાં સૌથી વધુ 1065 દુષ્કર્મની ફરિયાદ. ગુજરાતમાં દરરોજ છ મહિલા પર દુષ્કર્મના કેસ નોંધાય છે. રાજ્યમાં છેલ્લા 3 વર્ષ દરમિયાન તારીખ 31 ડિસેમ્બર 2023ની સ્થિતિએ 6524 દુષ્કર્મના કેસ નોંધાયા છે. સામૂહિક દુષ્કર્મની વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા 3 વર્ષ દરમિયાન સામૂહિક દુષ્કર્મના 94 કેસ નોંધાયા. તો વિધાનસભામાં સરકારે આપેલ માહિતી મુજબ દુષ્કર્મની સૌથી વધારે કેસ પર દ્રષ્ટિ કરીએ તો અમદાવાદમાં સૌથી વધુ વર્ષ 2020-21 દરમિયાન 324, વર્ષ 21-22 દરમિયાન 370 અને વર્ષ 22-23 દરમિયાન 371 મળીને કુલ 1065 મહિલાઓ પર દુષ્કર્મના કેસ નોંધાયા છે.
એએમસીની દક્ષિણ ઝોનમાં અધિકારીઓ ભ્રષ્ટાચાર કરતા હોવાનો આક્ષેપ. ahmedabadના પૂર્વ વિસ્તારમાં આવેલા દક્ષિણ ઝોનમાં પ્રિન્સિપલ કોર્પોરેશનના અધિકારી દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોવાનો આક્ષેપ કોંગ્રેસના યુવા કાર્યકરો દ્વારા કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના કાર્યકરોએ આક્ષેપ કર્યો હતો કે અધિકારી વિરુદ્ધ વિજિલન્સ તપાસ બાદ અનેકવાર માત્ર શોકોઝ નોટિસ આપી તેને બચાવી લેવામાં આવે છે. તેઓ અધિકારીને આવેદનપત્ર આપી ભ્રષ્ટાચાર કરતા અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરી. કોંગ્રેસના કાર્યકરો ભેગા થઈ દક્ષિણ ઝોન ઓફિસે આવતા કોર્પોરેશનના અધિકારીઓએ પોલીસ બોલાવી હતી. ahmedabadમાં એક કાર ચાલકે સૂતેલા કૂતરા પર ગાડી ચડાવી દીધી. ahmedabadમાં બેફામ ગાડી ચલાવીને રસ્તા પર ફરતા અબોલ જીવને ટક્કર મારી તેમને અકસ્માતમાં મારી નાખતા અનેક વાહન ચાલકો સામે ભાગ્યે જ કાર્યવાહી થતી હશે, પરંતુ શહેરમાં એક વિડીયોના આધારે કાર નીચે કૂતરાને કચડી નાખનાર કાર ચાલક સામે ગુનો નોંધ્યાની ઘટના ચર્ચામાં આવી છે. આ વિડીયોની તપાસ કરતા તે આનંદનગરમાં આવેલા શિવાલિક બંગલોઝનો હોવાનું જાણવા મળ્યું. આરટીઓના 700 ટેકનિકલ અધિકારીઓના વિરોધનો અંત. ahmedabad સહિત સમગ્ર રાજ્યમાં ગત 26 તારીખથી ચાલતા વિરોધ પ્રદર્શનનો અંત આવ્યો છે. ahmedabad આરટીઓ ટેકનિકલ અધિકારીઓ દ્વારા gandhinagarમાં અધિક મુખ્ય સચિવ સાથે પડતર માંગણીઓ બાબતે ચર્ચા કરવામાં આવી. ત્યારબાદ Gujarat Motor Vehicle Department Technical Sources Association દ્વારા અંદરોઅંદર ચર્ચા વિચારણાના અંતે સરકારી સમક્ષ પોતાનો પ્રસ્તાવ રજૂ કર્યા બાદ ટેકનિકલ અધિકારીઓની મુખ્ય માંગણીઓ સંતોષવાનું સરકાર દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે. સરકારના હકારાત્મક અભિગમ બાદ એસોસિએશન દ્વારા હાલ પૂરતું આંદોલન સ્થગિત કરવામાં આવ્યું. gujaratમાં ઉનાળાની શરૂઆત. gujaratમાં એક તરફ 3 દિવસ માટે હવામાન વિભાગ દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી છે, ત્યારે બીજી તરફ ગરમીમાં વધારો થઈ રહ્યો છે. ahmedabad સહિત સમગ્ર રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં મહત્તમ તાપમાનનો પારો 30 ડિગ્રીએ પાર પહોંચ્યો છે. માર્ચ મહિનાની શરૂઆતમાં જ તાપમાન વધતા રાજ્યવાસીઓ આવનારા ઉનાળાનું અનુમાન લગાવી શકે છે. રાજ્યને ફેબ્રુઆરીમાં જીએસટીની 10,000 કરોડ આવક. gujaratને ફેબ્રુઆરીમાં જીએસટીની 10,000 કરોડની આવક થઈ છે, ગત વર્ષ કરતાં વધુ છે. તાજેતરમાં રાજ્ય કર વિભાગને ફેબ્રુઆરી મહિનામાં ગયા વર્ષ કરતાં રૂપિયા 777 કરોડ વધારે આવક થઈ છે. ફેબ્રુઆરી 2024માં જીએસટી, વેટ અને વિદ્યુતની મળીને કુલ 10.730 કરોડની આવક થઈ હતી. તો રાજ્યમાં વેપાર ઉદ્યોગની આવકમાં ઉત્તરોત્તર વધારો, જેના કારણે રાજ્યને કરની આવકમાં દર મહિને વધારો થઈ રહ્યો છે. ગત વર્ષે ફેબ્રુઆરી 2023માં કુલ રૂપિયા 9,953 કરોડની આવક સામે તાજેતરમાં ફેબ્રુઆરી 2024માં જીએસટી, વેટ અને વિદ્યુત મળીને કુલ 10,730 કરોડની આવક થઈ છે, જે ગત વર્ષ કરતાં 777 કરોડ વધારે છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.